શલ્ય એ સારથી છે. મહાભારતની અંદર શલ્ય કર્ણને સતત મેણા ટોણા મારે છે, કડવાશ ભર્યા વચનો, એના વ્યક્તિત્વનું, એના ગૌરવનું અપમાન થાય એવું સતત ઉચ્ચારણ કરે છે. પણ ભાસનો શલ્ય બિલકુલ જુદો છે. આ ભાસનો પોતીકો શલ્ય છે. જાણે કે શલ્ય એ મહાભારત પ્રમાણે પાંડવોના મામા થાય, માદ્રીનો સગો ભાઈ અને મદ્ર દેશનો નરેશ રાજા છે. એ મૂળ કથામાં તો એ જતો તો પાંડવોને મદદ કરવા, પણ અધવચ્ચે દુર્યોધન એને પોતાની બાજુ વાળી લે છે. શલ્ય રથયાત વિદ્યામાં પ્રવીણ છે, એટલે કર્ણ એને પોતાનો રથ ચલાવવા રોકે છે. શલ્ય મહાભારતના યુદ્ધમાં કર્ણનું મોરલ, એનું માનસિક બળ તોડવાનું કામ કરે છે. કોઈ સારથી પોતાના માલિકનો વિરોધી ન હોય, ને જો હોય, તમારો રથનો હાંકનારો જ જો તમારો દુશ્મન હોય તો તમે કદાપી વિજેતા ન થઈ શકો. મૂળ મહાભારતમાં શલ્ય એવો જ છે, પણ ભાસનો શલ્ય એવો નથી. તો મૂળ મહાભારતમાં શલ્ય યુદ્ધમાં કર્ણનું મોરલ તોડવા માટે એ વારંવાર કર્ણને કડવા, કર્કશ અને અપમાનજનક વચનો કહી એનો તેજોવધ કરતો રહે છે મહાભારતમાં. પણ ભાસનો શલ્ય કર્ણનો મિત્ર છે, એને કર્ણ માટે સહાનુભૂતિ છે, સ્નેહ છે. પંડિત રામજી મિશ્ર સાચું જ કહે છે, મહાભારત કા કર્ણ ક્રૂર, નિર્દયી તથા વિશ્વાસઘાતી હૈ, જબકि ભાસ કા શલ્ય, મહાભારત કા શલ્ય ક્રૂર, નિર્દયી તથા વિશ્વાસઘાતી હૈ, જબકि ભાસ કા શલ્ય માનવતાવાદી હૈ. આવું કોણ કે છે? પંડિત રામજી મિશ્ર. કર્ણની પાસે પરશુરામના શાપનો વૃત્તાંત જાણી શલ્ય દુઃખી થાય છે. દાનવીર કર્ણને એ કવચ કુંડળ આપતી વખતે ના પાડે છે, ન દાતવ્યમ ન દાતવ્યમ એમ રોકે છે, દાન ન કરીશ. ઇન્દ્રના ગયા પછી તે કર્ણને જણાવે છે કે કર્ણ ઇન્દ્ર દ્વારા છેતરાયો છે. શ્રી રામજી મિશ્ર કહે છે, इस प्रकार सब कुछ मिलाकर देखने से स्पष्ट हो जाता है कि शल्य कर्ण की भांति एक ही भावधारा में अनेक तरंगों के घात प्रतिघात को सहता हुआ बहता चला जाता है. ભાસે શલ્યના પાત્રમાં જે ફેરફારો કર્યા છે તેના પ્રત્યે આપણને લાગણી થાય, કર્ણ પ્રત્યે પણ અને શલ્ય પ્રત્યે પણ. એમાં હકીકતે ભાસની સફળતા છે, કારણ કે મૂળ મહાભારતની અંદર કર્ણને મેણા મારતો શલ્ય પણ પોતાનું આત્મગૌરવ ગુમાવે છે, જે ભાસ થવા દેતા નથી.